તો જય માતાજી મિત્રો, જય રામાપીર, જય ગુરુદેવ. આજે આવી ગયા છીએ આપણે વાડીએ કપામાં આંટો મારવા. આંટો તો મારવી જ છીએ ભાઈ, પણ તોય આંટો મારવા આવવું પડે છે. જો કપામાં અત્યારે આવડું આવડું ખડ થઈ ગયું છે ભાઈ, જો બબે ત્રણ ત્રણ ફૂટનું ખડ થઈ ગયું છે, તો એવું લેવું પડશે. અને હજી પાળા ચડાવવાના છે. ફાલ બહુ ખરે છે ભાઈ. તો મારા મિત્રોને કોઈને દવાની માહિતી હોય તો આપણને દવાની માહિતી થોડીક આપજો ભાઈ. અત્યારે હાથી હાલે છે, સનેડો આમાં હલાય એવું છે નહીં, તો પણ હાથી હાંકવું પડે છે ભાઈ, કારણ કે કપાસ એવડો છે ને. જો આમાં હાથી હાલે છે ભાઈ, ગળા સુધી આવી જાય એવો કપાસ છે ભાઈ. જુઓ તમે, આવડો આવડો કપાસ છે ભાઈ, એટલે આવે છે. એટલે આમાં કાંઈ માવજત કરવાની હોય ને એ જો ભાઈ. તો જો ફાલ બહુ ખરે છે ને, ફાલ આવ્યો છે ઘણો બધો, પછી ઝીંડવા બહુ હજી થયા નથી અને વધી ગયો છે કપાસ બહુ. તો કપાસની જેને માહિતી હોય એ થોડીક અમને માહિતી આપજો ભાઈ, કે અમારે કઈ દવા છાંટવી, શું કરવું. છોડવા આડા પડી ગયા છે રોજડા હાલી હાલીને. અમારે રોજનો અને ભૂંડનો બહુ ત્રાસ છે ભાઈ. જુઓ કપાસ તમે છે ને, આ કપાસ છે રાશિવાળાનું છે ભાઈ. કપાસ અત્યારે તો બહુ સારો છે, પછી વીણાવટ કેવું થઈ જાય એ કાંઈ ખબર નહીં આપણને ભાઈ. ને કપાસમાં મકાઈ નાખી છે જો ભાઈ, તમને દેખાતી હોય તો મકાઈ છે કપાસમાં, જો દેખાય છે ને. એક એક ચક્કર મારી દઈએ ને કપાસમાં આપણને મજા આવી જાય. અને દવા કઈ છાંટવી એ વિચાર કરવી છે ભાઈ. તો મને કોમેન્ટ આપજો ભાઈ, મારા વીડિયો જોતા હોય તો તમે ક્યાંથી જોવો છો મને ખબર પડે ભાઈ. અને કોમેન્ટ આપવાનું તો વાલા ભૂલતા જ નહીં હો ભાઈ. અને તમારા જો મારા નવા હોય વિડીયોમાં, ચેનલમાં, તો ભાઈ તમે મને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
કે જો ફાલ તો ઘણો બધો આવ્યો છે, પણ ખરી જાય છે, સમજ્યા? ઢગલો થઈ જાય છે ભાઈ, પીળા ફૂદા પડી પડી જાય છે હેઠે. જો ફાલ જોરદાર આવ્યો છે, પણ ખરી જાય છે ભાઈ. એવું છે ને ફાલ. કપાસ મોટો છે. અહીંયા અમારા કપાસમાં તળી આ જગ્યાએ, જો આ જગ્યાએ તળી હતી, તો અત્યારે તળી એવું કાંઈ દેખાતું નથી, લાગટ હરખો થઈ ગયો. જય માતાજી મિત્રો, જય રામાપીર, જય ગુરુદેવ. વિડીયો એમને જોતા રહેજો ભાઈ, સપોર્ટ કરજો ભાઈ. જય રામાપીર.